હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજના વિડીયોમાં વાત કરવાની છે જે આપણે તેરમો યુનિટ ભણ્યા એના એમસીક્યુ કરવાના બાકી હતા, તો એના એમસીક્યુ એકવાર જોઈ લઈએ. જો કે આ જે યુનિટ છે વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ, એ એન્વાયરમેન્ટવાળો યુનિટ છે, તો પણ એના એમસીક્યુ આપણે બાકી રાખ્યા હતા, તો એકવાર કરી લઈએ. વીસ જેવા એમસીક્યુ, વીસ એમસીક્યુ ડિસાઇડ કર્યા છે, બરાબર? અને એન્વાયરમેન્ટ રિલેટેડ છે એટલે તમે કોઈ એક એન્વાયરમેન્ટવાળો વિડીયો તમે ખાસ આના માટે જોઈ લેજો. જે ત્રણસો ક્રમાંકની ભરતી હતી senior scientific assistantના વિદ્યાર્થી મિત્રોની, પીએચ કેન્ડિડેટની, એમાં જે ક્વેશ્ચન આવે છે એને પહેલાં જોઈ લઈએ. તો એક જ ક્વેશ્ચન મેં ફાઇન્ડ આઉટ કર્યો છે, કારણ કે બીજા જે ક્વેશ્ચન હતા એ લિંક હતા. આઈપીસીસીના અહેવાલ મુજબ ગ્લોબલ વોર્મિંગ પૂર્વ ઔદ્યોગિક સ્તરથી ઉપર એક પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ સુધી મર્યાદિત રાખવા માટે શું કરવું જોઈએ? ગ્લોબલ વોર્મિંગને મર્યાદિત રાખવા માટે શું કરવું જોઈએ? તો ગ્રીન હાઉસ ગેસના વૈશ્વિક ઉત્સર્જનમાં ઝડપથી ઘટાડો કરવો જોઈએ, બરાબર? આગળ વધીએ એમસીક્યુ ઉપર. એના એક્ઝામ નજીક આવી ગઈ છે, કહ્યું હતું કે ઓક્ટોબર એન્ડ સુધી આવી શકે છે અને નવેમ્બરના સ્ટાર્ટિંગમાં જ આવી ગઈ એક્ઝામ, બરાબર? તો જે પણ તૈયારી કરી રહ્યા છે સારી રીતે તૈયારી કરે, બરાબર? જે પણ યુનિટ અત્યારે કરી રહ્યા છે એને સારી રીતે કમ્પ્લીટ કરે. કોઈને ઘણા એવા મેસેજ આવે છે કે મારે તો તૈયારી જ નથી થઈ, મારે તો ઓછા યુનિટ પૂરા કર્યા છે, તો શું કરવું જોઈએ? તો કશું કરવું ના જોઈએ. જે ચેપ્ટર કર્યા છે, જે યુનિટ તૈયાર કર્યા છે એને સારી રીતે તૈયાર કરવા જોઈએ અને બીજું પણ આપણે વાંચવું જોઈએ, કારણ કે પાર્ટ એ અને પાર્ટ બી એમ બંને પ્રકારે આવશે, બરાબર? અને બંને મતલબ આપણને એકસો વીસ માર્ક્સનો જે ટેકનિકલ સબ્જેક્ટ છે એની પણ સારી એવી સમજ હોવી જોઈએ, એના ઉપર પણ સારી એવી પકડ હોવી જોઈએ. તેમજ maths, reasoning, Gujarati, English comprehension તેમજ ભારતનું બંધારણ અને કરંટ અફેર, આ બધું પણ આપણે આપણા ધ્યાનમાં લેવું જોઈએ, બરાબર છે? એટલે ઇઝી પ્રશ્નો આપણાથી રહી ના જાય. મેથ્સ રિઝનિંગમાં ખાસ એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે, બરાબર? તો બધી સાઈડનું તમારે વિચાર કરવાનો અને એ રીતે તૈયારી કરવાની. બીજી એક વાત, સૌ પ્રથમ આપણે તમે આપણે યુટ્યુબમાં યુટ્યુબમાં એસ એસ એસની પ્લેલિસ્ટ જોઈએ. તો અહીંયા તમે ચેનલ ઉપર આવશો અને પ્લેલિસ્ટ જોશો, પ્લેલિસ્ટ એની નીચે આ છે senior scientific assistant માટેની પ્લેલિસ્ટ બનાવી છે, બરાબર? તો એમાં તમે જોઈ શકો છો અત્યારે હાલ પાંત્રીસ વીડિયો છે, બરાબર? તો આમાં શું કરાવ્યું છે? તો સૌથી પ્રથમ વિડીયોમાં મેં દર્શાવ્યું છે કે આપણે કેવી રીતે તૈયારી કરીશું અને એમાં કહ્યું હતું કે સાહીઠથી સિત્તેર માર્ક્સનું કરાવવાનું છે, બરાબર? કારણ કે બીજું બધું પર્યાવરણ હતું અને પછી તમે આ તો પાછળથી કહ્યું કે ના કરાવો, હજુ એક યુનિટ, હજુ એક યુનિટ, એમ કરી કરીને આપણે પછી વધારે સો માર્ક્સ પ્લસ સુધી આપણે લઈ ગયા. પરંતુ કમ્પ્લીટ કરાવ્યું હોય એવા તો સાહીઠથી સિત્તેર માર્ક્સનું છે, બરાબર? કે જેને ડીપમાં પ્રોપર સમજાવેલું છે, બરાબર? તો એવા પાંત્રીસ વીડિયો છે. અને એમાં બીજી એક વાત કે જે પણ ઓવરવ્યૂવાળા લેક્ચર છે, જેમ કે અહીંયા મેં કહી દીધું છે પહેલાંથી કે ગંદા પાણીના નમૂના, તો એમાં તમે જોઈ શકો છો કે ઓવરવ્યૂ ઓવરવ્યૂ લેક્ચર. તો જેમાં પણ મેં કહ્યું હોય કે ઓવરવ્યૂવાળું લેક્ચર છે એને તમારે એકવાર ડીપમાં કરવું જોઈએ, કારણ કે ઘણા એવા ક્વેશ્ચન હતા કે તમે જે કરાવ્યું છે એટલું જ કર્યું છે, તો વધારે કંઈક વાંચવું જોઈશે કે નહીં. તો જે ઓવરવ્યૂવાળા લેક્ચર છે ખાસ તમારે એકવાર થોડું ડીપલી નોલેજ લેવું જોઈએ, બરાબર. બીજી એક વાત, જે એન્વાયરમેન્ટના યુનિટ છે, આ તેરમો યુનિટ, બારમો યુનિટ, અગિયારમો યુનિટ, આ આ બધા પ્રકારના જે એન્વાયરમેન્ટ રિલેટેડ યુનિટ છે, તો કોઈ પણ તમારે લેક્ચર ઉઠાવવાનું યુટ્યુબમાંથી જેમાં ખાલી પર્યાવરણ સમજાવ્યું હોય એને ખાસ, અથવા સર્ચ કરવાનું કે પર્યાવરણીય સમસ્યાઓ, એના ઉપર તમને જે લેક્ચર જોવા મળે એ એકવાર જોઈ નાખવાનું, બરાબર. પછી પર્યાવરણ માટેના આંતરરાષ્ટ્રીય સંમેલનો, તો એનું પણ એક લેક્ચર જોઈ લેવાનું. આ રીતે તમારે તૈયાર કરવાનું. પર્યાવરણ મેં આખું કરાવ્યું નથી, બરાબર, કારણ કે પર્યાવરણ મારો સબ્જેક્ટ જ નથી, કેમિસ્ટ્રી મારો સબ્જેક્ટ હતો અને મેં કહ્યું હતું એ પ્રમાણે કરાવ્યું છે, બરાબર. હવે વાત કરીએ આપણે તેરમા યુનિટના એમસીક્યુ જોઈ લઈએ એકવાર. તો આ પ્રકારનો જેમને જેમને કન્ફ્યુઝન હતો, તમારો કન્ફ્યુઝન દૂર કર્યા હશે મેં. કોઈ પણ બીજી કોમ બીજી ક્વેરી હોય તો તમારે કોમેન્ટ કરી દેવાની. જે પણ લેક્ચર કરાવે છે એને સારી રીતે કરવા, એમાં લિમિટ દર્શાવી છે તો લિમિટ પણ તૈયાર કરવી, બરાબર. કારણ કે જે ક્વેશ્ચન કરાવે છે એમાં પણ તમે જોયું હશે કે બધાની લિમિટ પૂછી છે, બરાબર. પછી કરંટ અફેરનું બધા બીજું પૂછે છે કે કરંટ અફેર કેટલા મહિનાનું કરવું જોઈએ, કેવું કરવું જોઈએ. કરંટ અફેર એ મારો ટોપિક નથી, પરંતુ હું સજેસ્ટ કરીશ કે જે ટેલિગ્રામ ચેનલ છે આપણી, એમાં તમે ફાઇલ સેક્શનમાં જઈને senior scientific assistant ત્રણસો એવું લખેલું ત્રણસો ક્રમાંકની ભરતીવાળું પેપર છે, તો એ પેપર જોઈને એમાં કરંટ અફેર જોઈ લેવું કે કેટલા મહિના સુધીનું પૂછ્યું છે, બરાબર. તો તમને આઈડિયા આવી જશે. ખાસ કરીને છ મહિના સુધીનું કરવું અને જે મેઇન ઇવેન્ટ છે એક વર્ષ પહેલાંની એને ખાસ ધ્યાનમાં રાખવી, બરાબર. એ તમને એ પેપર જોઈ લેશો એટલે એ હાલનું પેપર કહેવાય. હવે સ્ટાર્ટ કરીએ આપણા લેક્ચરને અને જે તેરમો યુનિટ છે એના એમસીક્યુ જોઈ લઈએ. પહેલો ક્વેશ્ચન છે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટેનું મુખ્ય સૂત્ર શું છે? સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, બરાબર. પહેલો જે ટોપિક હતો એ તેરમા યુનિટનો, તો એમાં શું છે કે meet present needs without compromising future, બરાબર. બીજો ક્વેશ્ચન છે I P C C stand for stands for. આનો આન્સર છે B, Intergovernmental Panel on Climate Change. યાદ રાખજો, બરાબર, યાદ રાખજો આને. અને આઈપીસીસીનું જે હેડક્વાર્ટર છે એ જીનીવામાં છે અને જીનીવા ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડમાં, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, બે હજાર પંદરનું પેરિસ એગ્રીમેન્ટ એ કયા વિષય સાથે સંબંધિત છે? પેરિસ એગ્રીમેન્ટ બે હજાર પંદર, તો એ ક્લાઇમેટ ચેન્જ રિલેટેડ છે અને એકસો છન્નું દેશોએ એમાં ભાગ લીધેલો છે, યાદ રાખજો. Next question, green house effect કયા વાયુના કારણે થાય છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આન્સર છે કે કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને પાણીની વરાળ, બરાબર.
નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્રીન હાઉસ ઇફેક્ટનું લાભ લાભકારક પાસું શું છે? ગ્રીન હાઉસ ઇફેક્ટ તો લાભકારક જ છે. કેવી રીતે? કે જેના લીધે પૃથ્વીનું તાપમાન છે એ એટલું બધું ઠંડુ નથી થઈ જતું અને જેના કારણે પૃથ્વી ઉપર જીવન શક્ય બને છે. કેમ બીજા ગ્રહ ઉપર જીવન શક્ય નથી અને પૃથ્વી ઉપર શક્ય છે? તો એનું એક બીજું એક કારણ ગ્રીન હાઉસ ઇફેક્ટ પણ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા માટેનું યોગ્ય પગલું કયું છે? તો રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી ગ્રીન હાઉસ ગેસીસ ઓછા ઉત્પન્ન થાય ને જેના લીધે જે તાપમાન ખૂબ વધારે વધી જાય છે, ખૂબ ઝડપથી વધી જાય છે, તે ઓછું વધે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એસિડ રેન સૌથી પહેલાં કયા દેશે નોંધાવી હતી? સૌથી પહેલાં એસિડ રેન જોવા મળી હોય તો એ યુનાઇટેડ કિંગડમમાં જોવા મળી હતી, બરાબર. યુનાઇટેડ કિંગડમ આ દેશ ક્યાં આવેલો છે? યુરોપમાં આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન પડ એ કયા સ્તરમાં આવેલું છે? વાતાવરણના સ્તરની વાત પૂછી છે તો સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. ડાયરેક્ટ ઓઝોન પડ પૂછે એટલે સ્ટ્રેટોસ્ફિયર યાદ રાખવું. બાકી ગુડ ઓઝોન અને બેડ ઓઝોન બંને છે, બરાબર, તો એને પણ તમારે ધ્યાનમાં લેવા. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન પડમાં ગાબડા માટે જવાબદાર મુખ્ય વાયુ કયો છે? તો સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન હોલ સૌથી વધુ કયા ખંડ ઉપર જોવા મળે છે? સૌથી વધારે જોવા મળતું હોય તો એન્ટાર્કટિકા ઉપર, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન પડનું મુખ્ય કાર્ય શું છે? તો મુખ્ય કાર્ય શું છે ઓઝોન પડનું? તો અલ્ટ્રાવાયોલેટ કિરણોથી રક્ષણ આપવું, બરાબર. એક સનસ્ક્રીન તરીકે વપરાય છે પૃથ્વી માટે ઓઝોનનું સ્તર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન પડની રક્ષા માટે કયા કરાર પર હસ્તાક્ષર થયા હતા? જે ઓપ્શન આપેલા છે એના ઉપરથી કહી શકાય કે મોન્ટ્રિયલ પ્રોટોકોલમાં, બરાબર. બાકી બે પ્રોટોકોલ છે, બે એવા કરાર છે, જેવા કે વિયેના કરાર અને મોન્ટ્રિયલ. વિયેના કરારમાં એવું કહ્યું હતું કે ઓઝોનના સ્તરને રક્ષણ આપવું જોઈએ અને એના વિશે વાત કરેલી હતી. પરંતુ જે મોન્ટ્રિયલ પ્રોટોકોલ છે એની અંદર એવી વાત કરી હતી કે જે ઓઝોનનું સ્તર ઘટાડે છે જે પદાર્થો, એનું ઉત્સર્જન ઘટાડવાની વાત કરી હતી, બરાબર. તો આ બંને કરાર એ ઓઝોન માટેના છે. બંને કરારને આપણે ધ્યાનમાં રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન, કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવા માટેનું યોગ્ય પગલું કયું છે? તો ઓપ્શન ઉપરથી કહી શકાય કે વૃક્ષારોપણ છે, બરાબર. આન્સર, વૃક્ષારોપણથી કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, સીડીએમનું પૂરું નામ શું છે? તો ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, સીડીએમનો મુખ્ય હેતુ શું છે? ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ એનો મુખ્ય હેતુ શું છે? કે વિકાસશીલ દેશોમાં ઉત્સર્જન ઘટાડવા માટે પ્રોજેક્ટ દ્વારા સહાય, બરાબર, ધ્યાનમાં લેજો આને. નેક્સ્ટ ક્વેશ્ચન, સીડીએમ પ્રોજેક્ટથી કયો લાભ મળે છે? તો એમાં કાર્બન ક્રેડિટ મળે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, યુએનએફ ટ્રિપલ સીનો અર્થ શું છે? પૂરું નામ પૂછ્યું છે કે United Nation Framework Convention on Climate Change, બરાબર, યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ અર્થ સમિટ કયા શહેરમાં યોજાયો હતો? પ્રથમ અર્થ સમિટ એ રિયો ડી જીનેરિયો રિયો ડી જીનેરિયોમાં યોજાઈ હતી, બરાબર. પ્રથમ અર્થ સમિટ. આ ઓપ્શન ના આપેલો હોય, બ્રાઝિલ આપેલો હોય તો બ્રાઝિલ પણ ટીક કરાય, બરાબર, કારણ કે આ બ્રાઝિલમાં આવેલું છે. Next question, agenda twenty one એ કયા સમિટ સાથે જોડાયેલ છે? તો એજન્ડા ટ્વેન્ટી વન એ રિયો અર્થ સમિટ સાથે જોડાયેલું છે. રિયો ડી જેનેરિયો જે કહ્યું એ જ છે, બરાબર. અને એમાં એવું હતું, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પર આખી સમિટ હતી અને જેમાં એનું સ્લોગન છે કે થિંક ગ્લોબલી એક્ટ લોકલી, બરાબર, ધ્યાનમાં લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ક્યોટો પ્રોટોકોલ કયા વર્ષમાં અપનાવ્યો? બરાબર, અપનાવ્યો એવું પૂછ્યું છે, બરાબર. તો આનો આન્સર છે ઓગણીસો સત્તાણુંમાં, બરાબર, અગિયાર ડિસેમ્બર ઓગણીસો સત્તાણું. આમાં એવું કહ્યું છે, ક્યોટો પ્રોટોકોલમાં એવું છે કે ગ્રીન હાઉસ ગેસીસનું ઉત્પાદન ઓછું કરવું, બરાબર. વીસ ક્વેશ્ચન કરાવ્યા, તમારે કેટલા સાચા પડ્યા તમે જવાબ આપજો, કોમેન્ટ કરજો, બરાબર. બીજી કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો કોમેન્ટમાં. આ જે પ્રશ્નો છે એની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલનું નામ આપેલું છે Decoding Exams, બરાબર. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.